સુરતના કોસાડ વિસ્તારમાં આવેલ ટીપી સિક્સટી સિક્સ અને ટીપી એટી થ્રી વિસ્તારની અંદર શિવાય બિઝનેસ પાર્ક અને દેવમ ઇન્ડસ્ટ્રીઝ સાયલન્ટ ઝોન હોવા છતાં રેસીડેન્સીયલ વિસ્તારની અંદર ઇન્ડસ્ટ્રી સોસાયટી પાડી અને એના પ્લોટનું બુકિંગ કરતા હતા એની જાણ ત્યાંની આસપાસની લગભગ ચાલીસ જેટલી સોસાયટીના રહીશોને થતાં દરેક સોસાયટીના રહીશો દ્વારા વિરોધ એક રેલી કાઢી અને વિરોધ નોંધાવેલ છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને તેને લાગતા ઓળખતા અધિકારીઓને જણાવાય છે કે આ ઇન્ડસ્ટ્રીયલનું બુકિંગ જો અટકાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કાયદાકીય અને ગાંધીજીના માર્ગે આંદોલન કરવામાં આવશે.
આ લડત તમારે શેના માટે છે?
આ લડત અમારા બાળકોના ભવિષ્ય માટેની છે. માટે અમે નાનકડા એવા વિસ્તારની અંદર, અમરોલી વિસ્તારની અંદર રહીએ છીએ, તો સામાન્ય વર્ગમાંથી બધા જ લોકો આવે છે અને સારી રીતે, વ્યવસ્થિત રીતે, શાંતિપૂર્વક અમે રહેવા માંગીએ છીએ. પણ અમે શાંતિપૂર્વક રહીએ નહીં એવું લાગી રહ્યું છે અમને, કારણ કે અમારા આસપાસની અંદર ઇન્ડસ્ટ્રીયલ આવી ગયું છે. એટલા માટે અમારા બાળકોનું ભવિષ્ય પણ ખોરવાશે, અમારે પણ નીકળવું મુશ્કેલી થઈ જશે એવું લાગી રહ્યું છે.
શું તમને લાગે છે આ લડાઈથી તમારી જીત થશે?
સો ટકા. આજે આ વિસ્તારના તમામ સામાન્ય લોકો અમારી સાથે જ છે અને નિર્ણયની અંદર પણ સાથે રહેશે, કાયમ માટે લડતમાં પણ સાથે રહેશે. શેના માટેની લડત છે અને કયો વિસ્તાર છે અને શું તમારું નામ છે?
અમે સુરતના કોસાડમાં ટીપી છાસઠ અને ટીપી ત્યાસી વિસ્તારમાં રહેવાસીઓ છીએ અને અમારી લડત શિવમ અને શિવાય અને દેવમ જે બિલ્ડરો છે એની સામે છે, જે અમારે અહીંયા સાયલન્ટ ઝોન આપેલો છે અને રેસિડેન્શિયલ વિસ્તાર છે, એની અંદર એ લોકો ઇન્ડસ્ટ્રીયલનું બુકિંગ મૂકી રહ્યા છે. તો એની સામે અમે લડત આપીએ છીએ કે અમારા રેસિડેન્ટ ઝોનની અંદર તમે ઇન્ડસ્ટ્રીયલ બુકિંગ નહીં મૂકો, એવી અમારે સરકાર અને ગવર્મેન્ટ અને બિલ્ડરો સામે માંગણી છે. જય હિન્દ, જય ભારત.
કયો વિસ્તાર છે અને શેના માટેની લડત છે અને શું આ બધા કેવી રીતના લડવા માટે આવ્યા છે? શું લડત છે તમારી?
આપણે કોસાડ કતારગામ ઝોનમાં વિસ્તાર છે કોસાડ. કોસાડમાં સૃષ્ટિ રેસિડેન્સી. હવે સૃષ્ટિ રેસિડેન્સીનો ટીપી સાસઠ નંબર છે, સર્વે ટીપી સાસઠ. ટીપી સાસઠમાં એક સાયલન્ટ ઝોન તરીકે આપેલું, મતલબમાં રેસિડેન્સી આપેલી છે. અને આ લોકો ઓલા ઝોનવાળા અત્યારે આ ઇન્ડસ્ટ્રીઝ વાળા, મતલબમાં બિલ્ડર વાળા બેઠકો કરીને ઇન્ડસ્ટ્રીઝ વાળાને જગ્યાઓ આપવા મળ્યા છે. હવે ઇન્ડસ્ટ્રીઝ વાળાને જગ્યા આપે તો ટીપી સાસઠના લોકો જે અત્યારે પચાસ સાઠ સોસાયટી છે એને તો ક્યાં જવાનું? અને ટીપી ત્યાંસી બાજુમાં ટીપી ત્યાંસી આવે, એમાંય તે સાયલન્ટ ઝોન, એમાંય રેસિડેન્સી છે, એમાંય આ લોકો ઇન્ડસ્ટ્રીઝ મેકવા મળ્યા છે. તો અમારું એવું કેવું છે કે અમારે અહીંયા અમારું રેસિડેન્સી છે, અહીંયા ઘર છે અને અહીંયા જેટલા લોકો છે ને એમાં પચાસ ટકા લોન ઉપર છે બધાને. આ લોકો એવા છે, હાવ મીડિયમ વર્ગના છે, એના ખાતર અમે એક લડાઈ લડી રહ્યા છે. અમારા વિસ્તારમાં ક્યાંય ઝોન આવવી ન જોઈએ, ઓલા ઇન્ડસ્ટ્રીઝ આવવી ન જોઈએ, એના માટેની લડાઈ છે અમારી.